હાય ફ્રેન્ડ્સ, આ છે પાટોડી. તો પાટોડી મેં બનાવી છે કુકરમાં, કારણ કે પાટોડી એટલે કુકરમાં છે ને નવી વસ્તુ. ચાલો જોઈ લઈએ કઈ રીતે બનાવી છે, કારણ કે યુનિક રેસીપી છે તો ટ્રાય કરી હતી અને વાયરલ પણ છે. તો ચાલો બનાવીએ કઈ રીતે બને છે, ટેસ્ટ કરી લઈએ. એકદમ મસ્ત ટેસ્ટ, ખટાશ સુપર અને સ્પાઇસી થોડીક એવી બહુ જ સરસ બની છે. તો ચાલો મેં કઈ રીતે બનાવી છે એ બતાવી દઉં. હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે મારે બનાવવાની છે પાટોડી ફરસાણ, એટલે કે લોકોને મનપસંદ વસ્તુ. ખમણ જેટલા ખવાય છે એટલે તરત જ યાદ આવે પાટોડીનું. તો વિચાર થયો પાટોડી અને એ પણ કુકરમાં. તો આજે મને વિચાર આવ્યો કે મેં પણ કુકરમાં ક્યારેય ખાધી નથી અને રેસીપી જોઈ છે, તો ચાલો આજે ટ્રાય કરીએ કેવી બને છે. કુકરમાં પાટોડી બનાવવી એટલે કંઈક અલગ જ ટેસ્ટ હશે ને. ચાલો જોઈએ કે પાટોડી કઈ રીતે બને છે. તો હું આ રીતના બનાવીશ અને જોઈશ કેવો ટેસ્ટ છે. ચાલો જોઈ લઈએ. મેં એક બાઉલ લીધું છે. બાઉલમાં લીધો છે એક ચણાનો લોટ, એક વાટકો ચણાનો લોટ લીધો છે. કુકરમાં પાટોડી એટલે તો નવાઈ લાગી, તો થયું ચાલો હું પણ બનાવું, કેવો ટેસ્ટ છે. આપણે સાદી પાટોડી તો આપણે ખાધી છે, આજે વિચાર થયો કે આજે કુકરમાં બનાવીએ, કેવી બને છે જોઈએ ચાલો. અને એમાં નાખવાની છે એક વાટકો છાશ અને પાણી. જોકે હું પાટોડીમાં ક્યારેય છાશ ને એવું તો નાખતી નથી, પણ જોયું છે એટલે આપણે ચાલો એમાં નાખીએ. એક વાટકો ચણાનો લોટ નાખ્યો અને એક વાટકો છાશ અને પાણીનું મિશ્રણ કર્યું છે. હવે હળવા હાથે મિક્સ કરી દઉં છું. ચાલો, પાટોડી અને એ પણ કુકરમાં. તો વિચાર આવ્યો કે પાટોડી કુકરમાં કઈ રીતે બને અને કેવો ટેસ્ટ લાગતો હશે. તો આજે ટ્રાય તો કરવાની જ છે, કેવો ટેસ્ટ આવે છે. ચાલો આપણે કુકરમાં પાટોડી અને એ પણ વાયરલ થયેલી. આજે તો મન થઈ જ ગયું કે આપણે પાટોડી બનાવવાની જ છે. ચાલો, ગાંઠા ન બને એ રીતે હલાવવાનું છે આપણે, બરાબર. અને એ જ કપમાં અડધો વાટકો હજી હું સેજ પાણી ઉમેરી દઈશ.
બરાબર. અને આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, એને સિલબટ્ટા ઉપર વાટેલી છે. ચાલો, તો આવી જ રીતે કંઈક પાટોડી બને છે. અને હું થોડીક એમાં નાખીશ હળદી, થોડીક નાખીશ હિંગ અને હવે ચલાવવાનું છે. પછી આપણે નાખવાનું છે એમાં નિમક, કારણ કે કુકરમાં પાટોડી બને છે તો કંઈક હશે જ ને. અને હવે નાખવાનું છે એમાં લાસ્ટમાં નિમક, સ્વાદ અનુસાર નિમક નાખ્યું છે, કારણ કે સતત ચલાવવાનું છે, ગાંઠો ના પડે અને નિમક મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવીએ. પછી લઈએ એક આપણે ગરણો, એમાં થોડુંક નાખીએ. ચાલો, હવે એક ગરણો લેવાનો છે, એમાં આપણે આ બધું ગાળી લઈએ. તો આ બધો મસ્ત આદુ, મરચાં અને ગાંઠા છે એ બધા સારી રીતે મિક્સ થઈ જાય તે સુધી હલાવી લઈએ અને ભળી જાય તો મસ્ત મજાના ભળી ગયા છે. ચાલો, અને ઉતારી. હવે એને સતત ચલાવવાનું છે, કારણ કે સરસ મજાની બનાવવાની છે આપણે પાટોડી. ચલો, આવું સરસ મજાનું પતલું લેયર્સ કરવાનું છે. હવે એક હું લઈશ કુકર. તો મિત્રો, મસ્ત મજાનું એક કુકર લીધું છે, એમાં નાખ્યો છે કાઠો. હવે ગેસ ચાલુ કરી દઈશ, એમાં નાખીશું પાણી, કારણ કે કુકરમાં બનાવવાની છે આપણે પાટોડી. ક્યારેય જોયું છે? નથી જોયું, તો આજે આપણે જોવાનું છે. એમાં મસ્ત મજાની હું નાની એવી તપેલી મૂકી દઈશ. તો સરસ મજાનું આપણે નીચે સ્ટીમ કરવા માટે પાણી મૂકવાનું છે અને હવે એમાં નાખવાનું છે આપણે જે બનાવ્યું છે એ બેટર. અને ડીશ કરી દેવાની છે બંધ.
અને એમાં મૂકવાનો છે આપણે વજન, કારણ કે આપણે કુકરમાં બનાવવાની છે એટલે ડીશ ઊંચકી જાય નહીં એનું ધ્યાન રાખવાનું. વજન મૂકીને આપણે એને બંધ કરી છે. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે કુકરમાં પાટોળી. હવે 10 મિનિટ માટે એને પકાવવા દેવાની છે. વાયરલ રેસીપી, એ પણ કુકરમાં. ચાલો, તો 10 મિનિટ માટે આપણે કુકરને સ્ટીમ કરવા મૂકી દઈએ. ત્યાં આપણે કિચન સાફ કરી નાખીએ, કારણ કે આપણે પાટોળી એમાં નીચે પાથરવાની છે. કિચન મસ્ત ધોઈને તો 10થી 12 મિનિટ પછી આપણે કુકર બંધ કરી દીધું છે અને જોઈએ હવે કેવી પાટોળી બને. આપણે આ વજનવાળો પથ્થર લઈ લઈએ અને ડીશમાં આપણે ખોલવાનું છે એટલે છરી વડે ખોલી લઈએ. બહાર કાઢી લઈએ. કુકરને સાઈડ પર જવા દઈએ અને ડીશ કાઢી લઈએ, કારણ કે ચોંટી ગઈ છે આપણી ડીશ, વજન મૂક્યો હતો એના કારણે. તો જો કંઈક આવું બન્યું છે. હવે આપણે એને ચલાવી લેવાનું છે. જો એકદમ મસ્ત, કારણ કે કુકરમાં બનાવ્યું છે. જો આ એકદમ મસ્ત બફાઈ ગઈ છે. ચાલો હવે આપણે અહીંયા પાથરી લઈએ. એકદમ સરસ મજાનું ક્લીન છે આપણું. તો બેટરને થોડુંક પાથરી દઈએ. એકદમ મારી પાસે આવું સ્પેચ્યુલા છે. ગયા વખતે એક બેને મને કીધું હતું કે આને સ્પેચ્યુલા કહેવાય, તો thank you so much બેનને. તો આપણે કુકરમાં પાટોળી બનાવી છે, તો કેવી બને એ એકદમ સરસ મજાના પતલા પતલા લેયર કરી દઈએ. જો, અને સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે, કારણ કે એકદમ ગાંઠાઈ નથી પડતા. કુકરમાં બાફીએ તો ચલાવવામાં આપણો હાથ રહી જાય તો ગાંઠા પડે, અને ધીમું અને ફાસ્ટ ગેસ થાય તો પાછો ગોળી વળી જાય. એટલે આ સરસ મજાનું બેટર બન્યું છે, એકદમ થીક. તો જુઓ, પાટોડી એકદમ સરસ મજાની કલેક્ટ કરાઈ ગઈ. તો જો, મસ્ત મેં એકદમ સ્ક્વેરમાં પાડી લીધા છે. હવે આપણે પાટોડીને વાળવાની છે. તો ચાલો, મસ્ત રીતે આપણે વાળી લઈએ. પાટોડી સુકાય ત્યાં સુધી આવી રીતના આપણે રોલ્સ બનાવવાના છે. તો જો મિત્રો, જોઈ શકો છો તમે. વાહ, તો જુઓ, છે ને સરસ મજાની પાટોડી, એકદમ પતલી પતલી લેયર્સ, બહુ જ ફાઇન બને છે. તો ચાલો, આપણે બધા રોલ્સ બનાવી લઈએ. તો ચાલો, આપણે ફટાફટ બધા રોલ વાળી લઈએ. જુઓ મિત્રો, વાહ, મસ્ત કુકરમાં પાટોડી, એટલે કે એક નંબર વસ્તુ બની છે. વાયરલ રેસીપી હતી તો આપણે એમ થયું કે ચાલો આજે આપણે બનાવીએ. ના પણ સારો એવો ટેસ્ટ છે અને કુકરમાં સરસ મજાનું સ્ટીમ પણ થઈ જાય છે, જેથી કરીને લમ્સ પણ નથી રહેતા અને એ એકદમ સરળતાથી ઉકલી જાય છે. તો ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત પાટોડી બની છે અને એકદમ પતલા પતલા લેયર્સ છે. જુઓ, તો ચાલો આપણે બધી પાટોડીઓ બનાવી લઈએ. જો, છે ને મસ્ત, જોઈને ખાવાનું જ મન થઈ જાય એવી પાટોડી છે, એ પણ કુકરમાં. વાહ, જોરદાર રેસીપી છે. તો મારો વિડીયો જો તમને બધાને ગમતો હોય તો સબસ્ક્રાઈબ ચેનલને કરજો, એટલે મારા કિચનના હરેક વિડીયો આવે તો એને તમે જોઈ શકો. આગળનો વિડીયો આપણે બનાવવાનો છે khandvi બાઇટ્સ, એ પણ મેં વાયરલ રેસીપી જોઈ છે, તો એ પણ આપણે આગળના વિડીયોમાં બનાવશું અને જોશું કે કેવી બને છે. તો ચાલો બધી બને. તો જો, છે ને મસ્તીની આપણી પાટોડી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ મસ્ત પતલા પતલા રોલ્સ બનાવ્યા છે. જો, એકદમ સરસ મજાની છે. તો ચાલો હવે આપણે એનો વઘાર કરીએ. તો ચાલો હવે આપણે મૂકવાનું છે તેલ ગરમ વઘાર માટે, અને આપણી છે આ પાટોડી. તો વઘારમાં મેં લીધું છે તેલ, 2 સ્પૂન જેટલું આપણે તેલ લેવાનું છે. તો મિત્રો, કુકરમાં પાટુડી એટલે સરસ મજાની બની છે. તો ચાલો આપણે એનો વઘાર કરીએ, કારણ કે કુકરમાં પાટુડી. તો ચાલો મિત્રો, આપણી પાટોડી રેડી છે. Bye bye. તો મસ્ત મજાનું તેલ આવી ગયું છે. આપણે એમાં બધા મસાલા લીધા છે, એટલે કે રાઈ, તલ અને લીમડો. તો તે આપણે અહીંયા નાખવાનું છે. અને મરચાં લીધા છે સરસ મજાના. હવે આપણે પાટોડીને ધાણાથી સર્વિંગ કરવાનું છે અને થોડાક ધાણા આપણે વઘારમાં પણ નાખવાના છે અને ચલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ મસ્ત વઘાર બની ગયો. ચાલો આપણે આ વઘારને પાટોડી ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. તો સ્પ્રેડ કર્યા પછી સરસ મજાને એમાં આપણે મિક્સ કરી દઈએ. આમ ઉલટ સુલટ કરી દઈએ. તો મારી પાટોડી બની ગઈ છે, રેડી છે ને? ચાલો, તો જો સરસ મજાની પાટોડી બની ગઈ છે રેડી. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવું.